બે વર્ષ પહેલા સગીર બાળા પર દુષ્કર્મ આચરી મોતને ઘાટ ઉતારનાર નરાધમને કોડીનાર સેશન્સ કોર્ટે ફાંસીની સજા સંભળાવી છે. કેતન સેવાડા સરકારી વકીલ તરીકે જણાવ્યું હતું કે ગત તારીખ બાર જૂન બે હજાર બાવીસના રોજ જંત્રાખડી ગામની આઠ વર્ષની સગીરાને તે જ ગામના શામજી ભીખા સોલંકી નામના શખ્સે બીડી બાકસ લેવા મોકલીને તેના પર દુષ્કૃત્ય કરીને હત્યા કરી હતી. તેની મૃતદેહને ગામની સીમમાં આવેલ છાસઠ કેવી સબસ્ટેશન પાસેના તળાવમાં નાખી દીધી હતી. મૃતદેહને બોરીમાં પેક કરીને ફેંકી આવ્યો હતો, જ્યાંથી સગીરાનો મૃતદેહ મળતા ગામના યુવાને તેના પર કરેલા કૃત્યથી ચારે તરફ ફિટકાર વરસ્યો હતો. ગીર જિલ્લા એસપી મનોહરસિંહ જાડેજાએ જણાવ્યું હતું કે કોડીનાર પોલીસે મૃતકના પરિવારજનોની ફરિયાદના આધારે કલમ ત્રણસો બે, ત્રણસો છોતેર બે જે, ત્રણસો છોતેર બે એમ, ત્રણસો છોતેર એ બી, ત્રણસો છોતેર એ તથા પોક્સો એક્ટ કલમ ચાર, છ, દસ મુજબની ગુનો નોંધીને આરોપીને ઝડપી લીધો હતો. આ ગુનાની ગંભીરતા સમજી તાત્કાલિક પોલીસ મહાનિરીક્ષક જુનાગઢ રેન્જનાઓના માર્ગદર્શન હેઠળ તપાસના કામે સીટની રચના કરી, જેના અધ્યક્ષસ્થાને પોલીસ અધિક્ષક ગીર સોમનાથ મનોહરસિંહ જાડેજા તથા સુપરવિઝન તરીકે મદદનીશ પોલીસ અધિક્ષક વેરાવળ વિભાગના ઓમપ્રકાશ જાટ તથા પીઆઈ એ એમ મકવાણા અને સંદીપસિંહ ચુડાસમા સહિત અધિકારીઓની ટીમ બનાવી તાત્કાલિક આરોપીને પકડી પાડ્યો હતો અને ભોગ બનનારને જામનગર ખાતે ફોરેન્સિક પીએમ પેનલ ડોક્ટરથી કરાવી હતી અને જરૂરી મેડિકલ સેમ્પલો, કપડાં કબજે કરવામાં આવ્યા હતા. આરોપીના જરૂરી મેડિકલ સેમ્પલ, કપડાં, મોબાઈલ વગેરે કબજે કરી તાત્કાલિક એફએસએલ ગાંધીનગર ખાતે પરીક્ષણ કરાવી સત્વરે પરીક્ષણનો અહેવાલ મેળવી મૃત્યુ પામનારના મોત અંગે મેડિકલ ઓફિસર પાસેથી તાત્કાલિક final cause of death certificate મેળવી લીધું હતું. વધુમાં તપાસ દરમિયાન એક રિકન્સ્ટ્રક્શન પંચનામું, બે ડિસ્કવરી પંચનામા તથા ક્રાઇમ સીનનું પંચનામું કરી જરૂરી તમામ પુરાવા મેળવવાની કામગીરી કરી હતી. આ ગુનાના કામે સ્પેશિયલ સરકારી વકીલની નિમણૂક સારું પણ દરખાસ્ત કરવામાં આવી હતી. તેમજ સીટ દ્વારા પૂરતા વૈજ્ઞાનિક પુરાવા તેમજ સીઆરપીસી કલમ એકસો ચોસઠ મુજબના કુલ છ નિવેદનો તેમજ અન્ય સાહેદો મળી કુલ એંસી સાહેદો પંચો સાથે આરોપી વિરુદ્ધ કુલ બસો પચાસ પાનાનું ચાર્જશીટ તૈયાર કરી તારીખ આઠ જુલાઈ બે હજાર બાવીસના રોજ માત્ર પચીસ દિવસમાં નામદાર કોર્ટમાં સબમિટ કર્યા હતા. આ હિચકારા બનાવને ધ્યાને લઈ કોડીનાર વકીલ મંડળ દ્વારા પણ આરોપી તરફે કોઈ કેસ નહીં લડે તેવો નિર્ણય લીધો હતો. જ્યારે કોડીનારના એડવોકેટ કેસી ઉપાધ્યાયે મૃતકના પરિવારને પૂરતો ન્યાય મળે તે માટે વિનામૂલ્યે કેસ લડવાની જાહેરાત કરી હતી. ઉલ્લેખનીય છે કે આરોપીની સજા જાહેર થયા બાદ પીડિત પરિવારના લોકો તેમજ જ્ઞાતિબંધુઓ સાથે જ GUJARATના ગૃહમંત્રી હર્ષ સંઘવીએ પીડિત પરિવાર સાથે ટેલિફોનિક વાત કરીને સાંત્વના આપી હતી. પોલીસ તંત્ર માટે અને ન્યાય પ્રણાલી ઉપર વિશ્વાસ રાખી ધીરજ રાખવા બદલ ડી ગોસ્વામી સાધુ સમાજ આગેવાને આભાર વ્યક્ત કર્યો હતો.
અ, જૂન બે હજાર બાવીસમાં કોડીનારના જંત્રાખડી ગામ ખાતે આઠ વર્ષની બાળાઓ પર રેપ વિથ મર્ડરની એક એફઆઈઆર અમે બનાવ બનેલો અને એમાં અમે એફઆઈઆર તાત્કાલિક કરેલી. પોલીસ અ, ઘટના સ્થળ ઉપર તરત પહોંચી ગઈ, આરોપી અરેસ્ટ કરેલો અને અ, એક એસઆઈટીની રચના અ, પોલીસ દ્વારા કરવામાં આવેલી. આ એસઆઈટીના સુપરવિઝનમાં આખી તપાસ જે તે સમયે ચાલેલી અને પચીસ દિવસની અંદર અ, પોલીસ દ્વારા, ગીર સોમનાથ પોલીસ દ્વારા ચાર્જશીટ કરવામાં આવેલી. આજે એ કેસ અ, કોર્ટમાં ચાલી જતા જે આરોપી છે શામજી સોલંકી, એને અ, કોર્ટ દ્વારા ફાંસીની સજા અ, નામદાર કોર્ટ દ્વારા જાહેર કરવામાં આવી છે. અને જે પોલીસે જે જે તે સમયે જે કામગીરી કરેલી છે, ઉપરાંત અ, અમારા જિલ્લામાં જે ડીજીપી છે એમની પણ કામગીરીને કારણે આ શક્ય બન્યું છે.
સર, ઘણી વખત પોલીસ માટે પડકાર હોય છે એવિડન્સ. આ કેસમાં કયા પ્રકારના પડકારો હતા? એવિડન્સો શું શું કલેક્ટ કરવા પડ્યા હતા?
રેપ વિથ મર્ડર કેસ હોવાને કારણે અને આ જે બાળા છે એનું ડેડ બોડી આરોપી અન્ય જગ્યાએ ફેંકી આવેલો, એને કારણે ઘણા બધા એવિડન્સીસ એવા હતા કે જે અમારે સાયન્ટિફિક એવિડન્સ લેવા પડે એવા હતા અને એ સાયન્ટિફિક એવિડન્સમાં એફએસએલે પણ અ, પોલીસને ખૂબ જ એક્યુરેટ અને સમયસર રિપોર્ટ આપી અને મદદ કરેલી છે. સાથે સાથે આમાં જે સાહેદો લેવામાં આવ્યા હતા એ તમામ સાહેદો ગામના જ હતા અને એ તમામ સાહેદો બહુ જ સારી રીતે એમણે કોર્ટમાં જુબાની આપી, એને કારણે થઈ અને ડીજીપી સાહેબની દલીલને કારણે થઈને આ જજમેન્ટ શક્ય બન્યું છે.
પોલીસને કેટલો સમય લાગ્યો હતો સર ચાર્જશીટ રજૂ કરવામાં, જેથી કરીને કેસ છે વધારે ફાસ્ટ ચાલે?
આપને ધ્યાને મૂકી દઉં કે રાજ્ય સરકારની પોક્સો કેસની વિરુદ્ધમાં પહેલેથી જ એક નીતિ રહી છે કે વહેલામાં વહેલી તકે ચાર્જશીટ થાય અને એમાં છેક TOP લેવલથી સરકાર દ્વારા ફોલોઅપ પણ લેવામાં આવે છે. ગીર સોમનાથ જિલ્લામાં જ છેલ્લા એક વર્ષમાં ટોટલ ચૌદ આરોપીઓને અલગ અલગ પ્રકારની આ પોક્સોના કેસીસમાં સજાઓ થઈ છે. એમાં વીસ વર્ષથી વીસ વર્ષની જેલથી માંડી અને સાત વર્ષની જેલની પણ અલગ અલગ પ્રકારની સજાઓ થઈ છે. આ કેસમાં અમે પચીસ દિવસમાં ચાર્જશીટ કરી અને અ, નામદાર કોર્ટમાં રજૂ કરેલું.
GDC NEWS સાથે કૈલેશ ભટ્ટ, ઉના.